જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે તો ત્રણે બેનું વહેલી વહેલી તૈયાર થઈ ગઈ છે. પૂર્વાબેન ખોળામાં બેસી ગયા છે. પૂરી, જય શ્રી કૃષ્ણ કરો, બે હાથ જોડો, જય શ્રી કૃષ્ણ. અને અહીંયા જો મેડમ તૈયાર થઈને બેઠા છે વાટે, કારણ કે એના પપ્પા થાકી ગયા છે એટલે આજે હુતા મોડા આવ્યા રાતના. એટલે તો આજે મારો વારો આવ્યો છે, દાદા પણ ઘરે નથી એટલે મારે મૂકવા જવાનું છે જેનીને ને યશવીને. તો હાલો બેનો, હાલો મૂકી જાય તમને આ ચોમાહાના. અને વાતાવરણ તો આપના માંડવા રોપાયેલા હોય, કેદી આ વાતાવરણ બદલે ખબર નહીં કાંઈ. અત્યારે પણ આવું જ વાતાવરણ છે કાંઈક. તો જેનીશાબેન ઠેલો લે છે ત્યાં વાંકા વળી જાય છે, એટલો વજન લાગે છે તો ઠેલો મારે ઉપાડ લેવાનો છે અને હું મૂકી આવું, કારણ કે વચ્ચે નદી આવે છે એટલા માટે મૂકવા જવી પડે. અને અત્યારમાં જો ગાયું બધાને ઘાસ ચારવાનું કામ આપવાનું કામ શરૂ છે અને બધા મસ્ત ખાય છે. ગાય માતા હામાં મળ્યા છે જેની બેનને. કાં જેની અત્યારમાં ભણવા દે ઘેરે ગાય ને રસ્તામાં ગાય. પગે લાગી ગયો ગાયને, વગાડી દે. તો કેટલા વર્ષો પછી આવી રીતના ખંભે ઠેલી લેતા કાપડની હિવેલી. આજ મેં જેનીનો ઠેલો લીધો છે, હું ભણવા જાઉં છું. કાં જેની? યશવી મને નથી લેવા દેતી કે મમ્મા હું લઈ લઉં. અરે યશવી જાત મહેનત જિંદાબાદ. કાં યશવી? યશવીની સ્કૂલનું વાતાવરણ બહુ મસ્ત છે, આજુબાજુમાં ખેતીવાડી વાળો વિસ્તાર છે અને જેની યશવીની સ્કૂલ છે આ. જેની આને હારે રાખ, ટાટા. હું જેની યશવીને સ્કૂલ મૂકીને ઘરે આવીશું અને જેનીના પપ્પાના આખું શરીર થોડુંક જકડાઈ ગયું છે, કારણ કે વાહનમાં લાંબી મુસાફરી બેઠા રહ્યા એટલા માટે. તો હું પૂર્વા જો કસરે છે પપ્પાને, કા જો કસરે પૂર્વા. તો ક્યારની થોડીક માલિશ કરી દીધી છે, થોડાક કસરા પણ છે, પણ કળતર સડી ગઈ છે પગમાં. અને કળતર મેં ગાયનું ઘી અને તાણથી ઉતારી છે, તો તમે જુઓ કેવી રીતના ઉતરે. તો આમાં મેં થોડુંક અમથું જ તે ગાયનું ઘી લીધું હતું, આવી રીતના આમ આખા પગે લગાડ્યું હતું અને આવી રીતના કળતર ઘસીથી બધી. એટલે ગમે એટલો ધોયેલો કે નાયેલો પગ હોય, આવી રીતના પગ હોય તો પણ જો આવી રીતના કાળી કળતર ઉતરે. મેલ હોય ને તો થોડોક આપણને ડાર્ક ધૂળ જેવો કલર આવે, કાળો ન આવે, પણ આનો કાળો કલર આવ્યો. તો એનું મેઇન કારણ તો એ છે કે ગાયનું ઘી અને તાહળી છે ને કાહું કહેવાય, એટલે આ કાહું ઘહવાથી શરીરની અંદર જે કાંઈ આપણા પગ દ્વારા નાસવું છે, જકડાઈ ગયું આખા શરીરની, તો ઉપર માથાથી લઈ અને પગના તળિયા સુધી આપણને બધી જકડાઈ ગયેલી નસુમાં આરામ મળે અને કળતર જે કાંઈ શરીરમાં હોય એ બધી ઉતરી જાય. કાળો કલર આવવાનું મેઇન કારણ એ છે. ગાયનું માખણ પણ હાલે અને ગાયનું ઘી પણ હાલે. તો મેં ગાયનું ઘી અને કાહું ઘી આવી રીતના એક પગની જો કળતર ઉતારી છે અને બીજા પગની હજી બાકી છે. તો હવે આને કોટનના કપડાથી લૂસી નાખવાનું અથવા ગરમ પાણીએ ધોઈ નાખવાનું, પણ હુતાશે એટલા માટે આપણે કોટનના કપડે લૂસી નાખશું, પછી જાગશે ત્યારે ગરમ પાણીએ ધોઈ નાખશે. ઘી આપણે કેવી રીતના આસુ આસુ લગાડવાનું છે એને તો અત્યારે શાંતિથી એક પગની કળતર ઉતારી એટલે નીંદર આવી ગઈ છે, પૂર્વા માથે વળ ખાય છે. બીજા પગની કળતર ઉતારવાનું કામ શરૂ કરી દીધું છે અને થોડુંક અમથું ઘી લગાડ્યું અને ઘસ્યું ત્યાં આપણે હવે થોડુંક સિંધાનું નિમક હારે રાખશું, એટલે વધારે આપણે જે પગમાં કળતરને લીધે હિસાબે આપણને તાવ આવે ને એ તાવ ન આવે, આપણું શરીર તપવા મળે કળતર હોય એટલે. એટલે સિંધાનું નિમક લગાડ્યું છે. આ છે સિંધાનું નિમક. તો તમે જોઈ શકો છો કેટલું કાળું કાળું થઈ ગયું છે એ, અને હજી આપણે ઘસવો એટલે હાવ કાળું થઈ જશે. તો આવી રીતના પગની કળતર ઉતરતી હોય છે. તો જ્યારે પણ જેનીના પપ્પા થાકી જાય છે અથવા તો જ્યારે પણ એના શરીરમાં તાવ જેવું લાગે, કારણ કે અતિશય કામ, અતિશય દોડાદોડીના હિસાબે થાક લાગે અને થાકના હિસાબે આપણને તાવ પણ આવે, તો આવી રીતના કળતર ઉતારું છું. તો તમે બધા કેવી રીતના ઉતારો એ જરાક જણાવજો, કારણ કે એને આવી રીતના કળતર ઉતારો એટલે ફેર પડી જાય છે દર વખતે અને આરામ મળી જાય છે. તો ઘરના બધા જ કામ કરીને આવતા રહ્યા છીએ વાડીમાં ગાયો માટે આપણે ઝીંઝવો વાઢવા માટે, પણ મારે નથી વાઢવાનો કારણ કે ઘીનું અસર સારી કામ કરી ગઈ છે. સવારે તો
પગ દુખતા હતા હવારમાં ફૂલ, પણ ઘી તે થોડું દીધું ને એટલે પગ દુખતા બંધ થઈ ગયા.
અરે મને તો સવારે ટેન્શન થતું હતું કે એક તો થાકા ભાકા આવ્યા છે તો કહું હુવા દઉં, આજ તો નિર્ણય વાઢવી પડશે ને ઘરકામે બધું કરવું પડશે કહું. પણ વળી પાછા ઊભા થઈને આવી ગયા છે. મને એમ થતું કે ઘડીકમાં કાંઈ પગ મટી ગયા છે દુખતા, સવારે તો એમ હુતા હતા.
આરામ મળી ગયો અને તે ઘી સોળી દીધું, એટલે ઘી થી શું છે કે પગ એકદમ રાહત મળી ગઈ.
હા, હળવા થઈ ગયા, કળતર ઉતરી ગઈ.
હળવા થઈ ગયા. હવે મેં કીધું જીગો વાટો ઉપડી
તો આવી તાકાત છે કળતર ઉતારવાની. આ કાંઈ આજકાલની વસ્તુ નથી, પેલાની ગઢિયાથી પરંપરાગત. જ્યારે પણ તમને પહેલે પગ કળતા ત્યારે આપણે આ જ તે પેલા માખણથી ઘહતા આપણે કાહું લઈને. હવે હા, હવે આપણે ગાયના ઘીથી ઉતારીએ છીએ.
કળતર ઉતરતા
એટલે માખણ કરતા ગાયના ઘીથી વધારે રાહત થાય ને.
આ મસ્ત રાહત થઈ ગઈ.
હા, કળતર ઉતરી ગઈ ને એમાં મારે કામ થઈ ગયું છે. મને નિરણ વાઢી દે અને મારે વેવાની છે, એને વાઢવાની છે, એવું બધું છે. તો આપણે ગાયો ભાઈ લીલો ઝીંઝવો તો ખાય શાંતિથી બપોરે. રોજ નીરી છે પણ ઘા બુલેટ નીરતા. આજ બધા માટે ઝીંઝવો વાઢવાનું છે.
જીંગો વેઠો બધો.
હા,
હું શું ભારો ઢીલો બંધાણો
ભારો તો ઢીલો છે, હેઠે ગારો છે, પગ ખૂટતો જાય. ઉપર ભારાનો હશે ને હેઠે ગારો. આ શાક બકાલું જો કઈક ઉગી ગયું.
અહીંયા સોયપા એમ ને, તો અહીંયા આપણે શાક બકાલું ઉગી ગયું છે. બે દી પેલા સોંપ્યું હતું કા?
જેની યશવી આવી ગયા છે, લઈ આવ્યા નિશાળેથી અને આવીને ભૂખ લાગી એટલે સોળો કરવા બેસીને ખાવા બેસી ગયા છે. અહીંયા જેનીના પપ્પા ખાણ કરતા હતા, ત્યાં ઉપર પાણી આવતું હતું તો બધું હેઠે તો ભરી લીધું છે ગાયો માટે ને વાપરવાનું પીવાનું. તો ઉપર ટાંકો ખાલી છે તો ત્યાં નળી મૂકવા ગયા. અને વાસરી જો કૃષ્ણાને રોજ ઓલા ઢાળિયામાં એની માં હામી બાંધી, આજ અલગ બાંધી એટલે ક્યારની ભાંભરે છે. હું છે કૃષ્ણાને કહું, ઓ ગોરી હાથ કરે છે, કૃષ્ણા એની માને હાથ કરે છે. કૃષ્ણા હા, હા,
મારી સામે જોવે તો. હા હા, ખેમાલ લઈ જાઉં.
તમે મિલ્કિંગ કરો ને એટલે એને તમારે કે તમે લઈ જાઓ એમ, મને નથી કહેતી. બોલો, વાસરુને કેટલી ખબર પડે. જેની અશ્વિન સુરમું રોહડામ કરવાનું, પછી ખાવા અહીંયા ઢાળિયામાં આવવાનું. અને રેવતી અને કૃષ્ણા જેનીના પપ્પાની એવાય છે, એ આવે એટલે આમ બે ગાંડિયું થઈ જાય. બસ નાની આપણી શિવાની એ બાની હેવાય છે, બાને ભાળે એટલે ગાંડી થઈ જાય. એને ખબર છે કે આગળ મિલ્કિંગ કરવા મને દૂધ પીવા લઈ જાહે. અને કૃષ્ણા ભાંભરે છે, પણ મારી સામું જોઈને નહીં, જેનીના પપ્પાની સામું જોઈને.
એમ ડકવાડમાં એક રોટલાનો બટકો લઈને એને ખવડાવી દે, તોડાવી નાખશે ખીલો. સુરભી, શું કરો? તારો આજ વારો છે, આખડે લઉં હો, છેલ્લે તારો વારો છે. આપણે સુરભીનું મિલ્કિંગ કરવાનું છે. ભાઈ અહીંયા બેઠા છે, આપણી કંકુ રાહ જોવે છે ક્યારે આવશે. સુરભીને આપ્યો જેની જો એ ખાય છે ને ભેગી ગાયને ને સુરભીને ને બધાને ખવડાવે છે. હવે સોળો લઈને આગી આવી જાય ને ફરી પાછા માગશે. આપણી રાજા, રાજા નહીં રાધા, આમ તો રાજા ગણવાની, રાજા બની ગઈ છે, હવે નથી ઊભી થવાની, કારણ કે રાધાને આંસુ વહી ગયા છે. રાધાને, આપણી રાધાને આઠમો મહિનો આઠમો મહિનો બેસી ગયો છે, એટલા માટે નથી મિલ્કિંગ કરતા. અને અત્યારે મિલ્કિંગનો ટાઈમ થાય એટલે એને આહુડું ફરી જાય, કારણ કે રોજ એની વાસળી એનું દૂધ પીવા આવતી હોય છે. પણ સમય અનુસાર બધા એને વાસરું હોય કે સંતાન હોય, એકના સમયે એને છોડવા પડે, ભલે હારે હોય તોય પણ. એટલે રાધાને દુઃખ પણ છે, એક જોતા સુખ પણ છે, દૂધ નથી આપણે દોતા એનું. અને રહી વાત શુભમની, મને યાદ આવી ગઈ. તો શુભમને તો હું જે આ વિડીયો બનાવું છું ને એમાં જ્યાં જ્યાં શુભમનો વિડીયો આવે ને એટલે શુભમની યાદ આવે ને એટલે હું ડાયરેક્ટલી વિડીયો જોઈ લઉં. એટલે શુભમ મને એમ થાય કે હું શુભમને મળી આવી,
શુભમ બહુ યાદ આવે, શું કામ એટલું કરતો અને આપણે ખાલી એમ કે ને શુભમ તો શુભમ હાજર થઈ જાય.
હાજર થઈ જાય. એટલે તો શુભમ આવ્યા છે, એક વાર વાત નથી થઈ, બસ ટૂંક સમયમાં જવાનું થાય શુભમ પાસે, અને ફોન પણ આવશે ટૂંક સમયમાં. પણ શુભમને ત્યાં બધી રીતે રેડી છે, ફાવી ગયું છે, પણ અમને હજી શુભમ વગરનું સેટિંગ આવવામાં થોડીક વાર લાગશે. ડેલી આપણે વિડીયો બતાવી ન એકી બધું. શુભમ ગયો પછી દસ પંદર દિવસ તો બધાએ ભાણે બેહીને ઊભા થઈ જતા, એવું વાતાવરણ હતું ઘરનું, કારણ કે ઘરનો નાનકો હતો ને એટલે. આ બધી ગાયો જો આપણે ઊભી થઈ ગઈ, અને શિવાની વાટ જોવે છે, માં હામું જોવે છે ક્યારે આવે અને ક્યારે મને દૂધ પીવડાવે. ગંગા ઢેલ, ગંગા અને ઢેલની દોસ્તી જુઓ. ગંગા શું કર હે? ઓ ગંગા, તો ગંગા અને ઢેલની આવી દોસ્તી છે. કિસકોલીન શકલાન, આ સોમાન વરસાદ થાય પછી તો ઝીણા જીવ જાન તે એટલા પક્ષી હોય એટલે, કારણ કે જે પક્ષી દૂર દૂર સડવા જતા હોય વરસાદને લીધે ન જાય, એટલે આમાં જોવા મળે. એટલે કલબલાટ એ પણ શરૂ રહે, અલગ જ વાતાવરણ થઈ જાય. બસ આજે હારામાં હારી વરાપ થઈ છે. એને ખબર પડી જાય કે હવે મિલ્કિંગ કરવા આવે, ખાણ મૂકશે એટલે વાટ જોતી હોય.
હમ પગલા હરખો. બા બહાટી ખાવા મળશે.
સુરભીને હવે ખીલો નાખવો તો હે નવો કા, જેટલા ખીલા નાખીએ એટલા કાઢી નાખે, આવા ખીલા તો રહ્યા જ નથી દેતી.
કાંઈ વાંધો નહીં, અહીંયા રેડી છે.
હા,
થોડોક આવું ભીનું તો થાય જ.
સોમાહાનું ભીનું તો રે.